મારું નામ સુરેશભાઈ સગનભાઈ ચૌહાણ છે. અ, અખિલ ભારતીય કોળી કોળી સમાજના ભાવનગર જિલ્લા યુવા મહામંત્રી તરીકે મારી નિમણૂક થયેલી છે. આજે અમે જાંબાળા ખાતે અ, સિહોર તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ અશોકભાઈ મામસીના ઘરે આજે સિહોર શહેર કોળી સમાજના આગેવાનો અને તાલુકા ગ્રામ્ય સિહોર ગ્રામ્ય વિસ્તારના અ, કોળી સમાજના આગેવાનો, હોદ્દેદારો આજે અમે અહીંયા ભેગા થયા છીએ. ભેગું થવાનું કારણ માત્ર એક જ છે કે અમે થોડાક દિવસ પહેલા અ, માનનીય મોદી સાહેબ જે ભાવનગરની ધરતી ઉપર જે આગમન કરી રહ્યા છે વીસ તારીખે, એના અનુસંધાને અમે સાહેબની અ, માત્ર પાંચ મિનિટનો સમય માંગ્યો છે કે તમે અમારી મુલાકાત લ્યો અને અમારા સમાજના જે પ્રશ્નો છે, અમારા સમાજના જે નિર્દોષ લોકો ઉપર જે કેસો થયા છે, એ કેસો પાછા ખેંચવા માટે અમે એને રૂબરૂ મુલાકાત કરવા માટેની અમે અ, મામલતદાર સાહેબ મારફત અ, કલેક્ટર સાહેબને અમે લેખિત અરજી કરી છે. આજે જ્યારે અ, પાટીદાર સમાજના જે તે સમયે જે નિર્દોષ યુવાનો ઉપર જે કેસ થયા હતા અને આ ગુજરાત ભાજપની સરકાર દ્વારા એ પાટીદાર સમાજના કેસો પરત લેવામાં આવતા હોય ત્યારે અમે કોળી સમાજના આગેવાનો અમારી એટલી જ અમે માંગણી સરકાર પાસે કરીએ છીએ કે પાટીદાર સમાજના કેસો પાછા ખેંચાતા હોય તો કોળી સમાજના કેમ નહીં? આજે તમારી જે સરકાર, ભાજપની જે સરકાર છે ગુજરાતમાં, જે પચીસ ત્રીસ વર્ષથી જે કોળી સમાજના મતોથી ચૂંટાય છે, સૌથી વધારે અમારા કોળી સમાજનું મતદાન છે. આજે જ્યારે અમારા મત લઈ તમે જ્યારે સરકાર બનાવતા હોય અને સૌથી વધારે અન્યાય પણ તમે અમારા સમાજ સાથે જ કેમ કરો છો? આજે પાટીદાર સમાજના કેસો પાછા કહેતા તો કોળી સમાજના કેસો પાછા કહેવામાં તમને તકલીફ શું પડે છે? એટલે આજે અમે અહીંયા બધા ભેગા થયા છીએ, કોળી સમાજના બધા આગેવાનો સિહોર શહેરના અને તાલુકાના, અને અમે અહીંયા આજે એક નેમ લીધી છે કે મોદી સાહેબનો જે વીસ તારીખનો જે કાર્યક્રમ છે, અમે બધા યુવાનો ગામડે ગામડે ફરવાના છીએ અને અમારા જે સમાજના લોકો છે એને અમે માહિતગાર કરવાના છીએ કે આપણા સમાજના લોકો ઉપર જે નિર્દોષ લોકો ઉપર કેસો પાછા કેસો જે ખોટી રીતે કેસો દાખલ કરવામાં આવ્યા છે, એ કેસો પરત ખેંચવામાં જો સરકાર આનાકાની કરશે તો અમે એન can પ્રકારે કોળી સમાજના લોકોને સમજાવીશું કે મોદી સાહેબના કાર્યક્રમથી દૂર રહે. આટલી અમારી માંગણી છે. જય કોળી સમાજ.